હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરી પાછા એક નવી ઇડલી લઈને આવી ગયા છીએ. આજે આપણે બનાવવાના છે સિઝલિંગ ગાર્લિક ઇડલી. એના માટે આપણે શું કરવાનું છે, સૌથી પહેલાં આપણે એક પેનમાં તેલ ગરમ કરવાનું છે. બે ચમચી જેટલું આપણે તેલ લઈએ છે. હવે આપણે આ રવાની ઇડલી બનાવેલી છે, જે આપણે આપણા આગળના વિડીયોમાં જોયેલી છે કે આ ઇડલી કેમ બનાવવાની, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઇડલીને મેં આવી રીતે બનાવી અને ચોરસ ટુકડામાં કાપી લીધી છે. હવે આપણે એને પેનમાં ગોઠવી દઈએ. આ સેમ પ્રોસેસ તમે બેકિંગની પણ કરી શકો છો, એટલે કે ઇડલીને બેક પણ કરી શકો છો. અત્યારે આપણે શેલો ફ્રાય કરી રહ્યા છીએ. ફરી આપણે આ સાઈડ ઉપર એક ચમચી જેટલું તેલ એડ કરીએ છીએ. ઇડલીને બંને સાઈડ આપણે સરસ બ્રાઉન ગુલાબી કલર જેવો આવે એવી શેકવાની છે. તમે જોઈ શકો છો એક સાઈડ ઇડલી કેટલી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. એવી જ રીતે આપણે બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન કરી લઈએ. હવે આપણે સિઝલિંગ ગાર્લિક ઇડલી બનાવવા માટે એક બાઉલમાં બે ચમચી લસણ લઈએ છે, એક ચમચી ચીલી ફ્લેક્સ લઈએ છે, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, એક ચમચી તલ લઈએ છે, સફેદ તલ લીધા છે નોર્મલ, એક ચમચી શેઝવાન સોસ લઈએ છે. હવે આપણે એના ઉપર ગરમ તેલ એડ કરી દઈએ. લગભગ અહીંયા મેં બે ચમચી જેટલું ગરમ તેલ લીધું છે, એ એડ કરીએ છે. એને મિક્સ કરી લઈએ, જેથી કરીને લસણ જે છે એ થોડું રોસ્ટ થઈ જાય, કાચું ન લાગે. હવે આપણે એમાં એક ચમચી જેટલા સ્પ્રિંગ ઓનિયનના પાન લઈએ છે, લીલા કાંદાના પાન લઈએ છે, કોથમીર લઈએ છે એક ચમચી જેટલી, મિક્સ કરી લઈએ.
તમારી જે નાની નાની ભૂખ છે એને સંતોષવા માટે આ બેસ્ટ રેસીપી છે. તો તમે તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી. હવે આપણે એમાં તૈયાર કરેલી ઈડલી એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. સરસ મિક્સ કરી લેવાનું છે, એકદમ મસ્ત દેખાય છે ને, એકદમ ટેમ્પટિંગ એવી. તો ચલો હવે રાહ કોની જોઈએ, સર્વ કરી લઈએ. સિઝલિંગ ગાર્લિક ઇડલીને સર્વ કરીએ. ઉપરથી લીલા કાંદાના બે ચાર પાન એડ કરીએ છે. તો તૈયાર છે સરસ મજાની સિઝલિંગ ગાર્લિક ઇડલી. તો તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવી જ સરસ મજાની નવી રેસીપીની નોટિફિકેશન પહેલાં જ મળી જશે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.